સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામની સીમમાં આવેલ ભીખાભાઈ પટેલના ખેતરમાં રખેવાળી કરતા દંપતીની ક્રૂર હત્યા પ્રકરણમાં પોલીસે ભેદ ઉકેલતા ખુલાસો થયો, જેમાં મૃતક દંપતીના નજીકના જ એક સંબંધીએ શરીર સંબંધ બાંધવા અને પૈસાની રકઝકમાં દંપતીની હત્યા કરવાનો ઘટસ્ફોટ થયો છે. પલસાણા તાલુકાના કારેલી ગામની સીમમાં આવેલ ક્રિષ્ના વેલી સોસાયટી પાસે ગાંગપુરના ભીખાભાઈ છગનભાઈ પટેલના ખેતરમાંથી રખેવાળી માટે ઉમેશભાઈ બાબુભાઈ રાઠોડ તથા તેમની પત્ની રમીલા બંને સાથે રહેતા હતા, જે બંનેની ક્રૂર હત્યા કરેલા મૃતદેહ મળી આવતા પલસાણા પોલીસે હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. પોલીસને પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે છેલ્લા ત્રણ દિવસથી ઉમેશ સાથે તેનો દૂરનો ભાણેજ વિજય ઉર્ફે લાલો છીતુ રાઠોડ તેની પત્ની સાથે રહેવા આવ્યો હતો. હત્યા બાદ વિજય ગાયબ હતો અને તેનો મોબાઈલ ફોન પણ બંધ હતો. પોલીસે એલસીબી, એસઓજી તેમજ પલસાણા પોલીસની અલગ અલગ ટીમ બનાવી વિજયની શોધખોળ હાથ ધરી હતી. આ દરમિયાન વિજય પોલીસના હાથે લાગી ગયો હતો અને સમગ્ર ઘટનાનો ભાંડો ફૂટ્યો હતો. ભોગ બનનાર દંપતી આરોપી વિજય રાઠોડના મામા મામી થતા હતા, જેથી વિજય તેની પત્ની સાથે બે ત્રણ દિવસથી મામા મામીના ઘરે રહેવા આવ્યો હતો અને બેથી ત્રણ વખત તેના મામા મામી સાથે ખેતરમાં આવીને રહેતા હતા. ત્રણ દિવસ સુધી મજૂરી કામ કર્યું હતું. ત્યારબાદ મજૂરી કામના પૈસા બાબતે આરોપીઓ તથા મૃતક દંપતી વચ્ચે ગાળાગાળી અને બોલાબોલી કરી ઝઘડો થયો હતો. સાથોસાથ વિજય પોતાની મામી ઉપર ખરાબ નજરથી જોતો હોય, જે બાબતે મામા ભાણેજ વચ્ચે ત્રણ દિવસથી મનદુખ પણ ચાલતું હતું. જેથી અત્યારે વિજયે તેની પત્ની શીલા સાથે મળીને બંને મામા મામીનું ઢીમ ઢાળી નાખવાનું નક્કી કર્યું હતું અને મામા મામી ઊંઘી જાય તેની રાહ જોઈને લોખંડના પાઇપ વડે અને પથ્થરના બ્લોક વડે મામા મામી ઉપર ઊંઘમાં જ માથાના ભાગે ઉપરા છાપરી ઘા મારી બંનેની કરપીણ હત્યા કરી નાખીને ત્યાંથી ભાગી ગયા હતા. જો કે પોલીસે ગણતરીના કલાકોમાં જ ભેદ ઉકેલી નાખ્યો હતો. હત્યારા વિજયે હત્યાના બનાવ પહેલા તેના મામાના મોબાઈલ પર વીસ જેટલા મિસકોલ કર્યા હતા, જેથી આ હત્યા સાથે વિજયનો સીધો સંબંધ હોવાની સંભાવનાઓ વધી ગઈ હતી, જેને લઈને પોલીસ તપાસ દરમિયાન પ્રથમ દ્રષ્ટિએ શંકાના દાયરામાં આવી ગયો હતો. જો કે પોલીસે હત્યારા વિજય અને તેની પત્નીને જેલના હવાલે કરી વધુ પૂછતાછ કરી આગળની કાર્યવાહી શરૂ કરી દીધી છે. સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસના સવારના આઠ વાગ્યા પહેલાં પલસાણા પોલીસ સ્ટેશનના કારેલી ગામમાં મરણ જનાર ઉમેશ બાબુભાઈ રાઠોડ અને એમના ધર્મપત્ની રમીલા ઉમેશભાઈ રાઠોડ, બંનેની ઉંમર પાંત્રીસથી ચાલીસ વર્ષની છે. એમની ભીખાભાઈ પટેલની વાડી એમના ખેતરે બંનેની માથાના ભાગે ઈજા થયેલી હાલતમાં ડેડ બોડી મળેલ, જેના અનુસંધાને પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની તમામ ટીમોએ સ્થળ પર જઈ સ્થળનું નિરીક્ષણ કરતા બંને પતિ પત્નીની નિર્મમ હત્યા થયેલાની હકીકત જણાતા આઈપીસીની કલમ ત્રણસો બે, એકસો ચૌદ મુજબનો વણશોધાયેલ ગુનો દાખલ કરેલ. સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરતા મરણ જનાર બંનેના પારિવારિક વિગતો, બંનેની કામકાજ અંગેની વિગતો અને અન્ય વિગતો મેળવી હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના માધ્યમથી પોલીસે લગભગ દસ જેટલી ટીમો બનાવેલી હતી અને અઢાર તારીખની રાત્રે અને એના અગાઉના દિવસોએ મરણ જનારના સંબંધી વિજય ઉર્ફે લાલુ રાઠોડ અને એની પત્ની શીલા ઉર્ફે કોલી વિજય રાઠોડ એ મરણ જનાર બંનેની સાથે છેલ્લા ઘણા દિવસથી રહેતા હતા અને ખેતર ઉપર ટીંડોળા વીણવાનું કામ આ બંને મરણ જનાર સાથે કરતા હતા. સવારના સમયે તેમજ બીજા દિવસે વિજય ઉર્ફે લાલુ રાઠોડ પોલીસને મળેલ નહીં, પરંતુ સઘન સર્ચ ઓપરેશન બાદ અને પત્ની શીલા ઉર્ફે કોળી વિજય બાબુભાઈ રાઠોડ મળેલ, જેની વ્યવસ્થિત રીતે પૂછપરછ કરતા આ બંનેને મારવાનું કામ વિજય અને શીલા ઉર્ફે કોલી બંને સાથે મળીને કરેલું છે. મરણ જનાર બંનેના મારનાર પતિ પત્ની પણ સંબંધી થાય છે. પોલીસે વિજય અને શીલા ઉર્ફે કોલી બંનેની ધરપકડ કરી છે. રિમાન્ડ મેળવવાની તજવીજ ચાલુ છે અને ઘટનામાં જે સંડોવાયેલ હથિયારો છે એના સુધી પણ પોલીસ પહોંચવાનું પ્રયત્ન કરી રહેલી છે. ગુના આચરવાનો જે કારણ છે, જે ઈરાદો છે વિજય અને એની પત્ની શીલાનો, બંને સાથે રહેતા હતા, મજૂરી સાથે કરતા હતા અને મરણ જનાર ઉમેશ રાઠોડ એ મજૂરીના પૂરા પૈસા અમને નહોતો આપતો અને એની સાથે આરોપી શીલા ઉર્ફે કોળી ઉપર નજર બગાડતો પણ હતો, જેની ખાર રાખી અને અઢાર તારીખની રાત્રે, અઢારમી જૂનની રાતના જ્યારે બંને પતિ પત્ની ઉમેશ અને રમીલા સૂતા હતા ત્યારે રમીલાને શીલા ઉર્ફે કોળીએ પથ્થર મારેલું છે. ઓઢેલી હાલતમાં સૂતા હતા એટલે એણે પથ્થર મારેલું છે અને એનું જોઈ અને ઉમેશ જાગી જતા.